દર અમાસના રોજ તાલુકાના કરનાળી ખાતે આવેલા કુબેર ભંડારી દાદાના દર્શન માટે અવરજવર કરતા હોય અને હાલ ચોમાસાનું વાતાવરણ ચાલુ હોય ત્યારેમાં કૃપાગ્રુપ તરફથી ગરમ ગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતેમાં કૃપાગ્રુપ તરફથી દર અમાસના દિવસે તાલુકાના કરનાળી ખાતે કુબેર દાદાના દર્શન માટે અવરજવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે તેમજ ગરમીની ઋતુમાં છાસ અને ખમણનું કર્યું હતું દર અમાસના રોજ તાલુકાના કરનાળી ખાતે આવેલા કુબેર ભંડારી દાદાના દર્શન માટે અવરજવર કરતા હોય અને હાલ ચોમાસાનું વાતાવરણ ચાલુ હોય ત્યારેમાં ગ્રુપ તરફથી ગરમ ગરમ ભજીયાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતેમાં ગ્રુપ તરફથી દર અમાસના દિવસે તાલુકાના કરનાળી ખાતે કુબેર દાદાના દર્શન માટે અવરજવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે તેમજ ગરમીની ઋતુમાં છાસ અને ખમણનું કર્યું હતું આજ રોજ અમાસ નિમિત્તે અહીંયા સિદ્ધપુર ખુશીપ્રદાયક હનુમાનજી મંદિર ખાતે ભજીયાના નાસ્તાનું અમે આયોજન કરેલ છે અગાઉ છાસ વિતરણનું આયોજન રાખેલ હતું પાંચ અમાસથી અને ગઈ અમાસે ખમણનું વિતરણ હતું આ વખતે ભજીયાનું નાસ્તાનું આયોજન ગોઠવ્યું છે અને આ બધું અમારા ધારાસભ્ય શ્રી શૈલેષ મહેતાની પ્રેરણાથી આયોજન કરીએ છીએ અને અમને સહકાર યુવકો માની માંગરોલ માની કૃપા યુવક મંડળ દ્વારા અને સિદ્ધપુરના યુવકો દ્વારા સાથ સહકાર મળે છે અને અગાઉ પણ અમે આ ભંડારો ચાલુ રાખીએ એટલી બધાને સાથ આપવાની અપેક્ષા રાખીએ છીએ હા હનુમાનજી મંદિર ખુશી પ્રદાયક મંદિર સિદ્ધપુર